છેલ્લી રહી. અરે મમ્મી રાય. ચલો મમ્મી રાઉન્ડમાંથી બહાર થાય છે. મમ્મી નથી ખાય છે. કિંજલના વાળા છે. આવો જાઓ જાઓ. હેલો ગાઈસ, સ્વાગત છે અમારા પહેલા બ્લોગમાં તમારું. આજે અમે પહેલા જ બ્લોગમાં ચેલેન્જ વિડીયો બનાવી છીએ પકોડીનો, જેમાં એક કિંજલ ભાગીદાર રહેશે, ઉમંગ રહેશે અને એક મમ્મી રહેશે. બરાબર? તો સુસવાટા બોલાવી નાખીએ એવો ચેલેન્જ વિડીયો છે આજનો. એમાં આટલું બધું મરચું નાખી દેવાનું છે. તમે જોજો, બહુ મજા આવશે આજના વિડીયોમાં. તો Ready Umang?
Ready ready.
Kinjal ready?
Ready ready.
અમે રેડી?
Ready ready.
Okay, તો હવે તૈયારી કરી દઈએ અમે ચેલેન્જ માટેની ફટાફટ. તો મારા મિત્રો, આજે પકોડી ચેલેન્જમાં એવું છે કે આવી રીતે પકોડી ભરી અને મૂકી દેવાની છે. 9 પકોડીઓ પહેલા મૂકવામાં આવશે, બરાબર? તમે સમજી લેજો. 9 પકોડી અહીંયા મૂકવામાં આવશે. 3 3 3 3 3 3 3 3 3. એમાંથી એક એક પકોડી તમારે લેવાની છે. એમાંથી ગમે તે 3 પકોડીમાં જોરદાર મરચું ભરેલું છે, બરાબર? જોરદાર એવું મરચું ભરેલું હશે. એમાંથી તમને ખબર નહીં પડે કે કઈ પકોડીમાં મરચું છે કે નહીં. એ પ્રમાણે તમારા આંખે પાટા બંધી દેવામાં આવશે. મરચું વાપરીને તો મારા. ચલો બધા હવે જમા થઈ જાઓ અહીંયા આગળ ટેબલ ઉપર.
ચીચી પકોડે.
ઉમંગ ચલા બાજુ આવતો રે, મમ્મી આ બાજુ આવતો.
ઓલું પાણી જ લાવો. પાણી નહીં લેવાનું ને?
પાણી અત્યારે નહીં, પહેલા પકોડી ભરીને મૂકી દેવાની છે, બરાબર?
રવા દો.
હવે આમાં એવું છે, એલિમિનેશન વાળો રાઉન્ડ છે, 2 રાઉન્ડમાં રહેશે. 9 પકોડી હશે, જેમાંથી જેના ભાગમાં તીખી પકોડી આવી જશે ને એ પહેલા રાઉન્ડમાં બહાર, પછી 2 વધશે
ઓકે, બરાબર.
તીખી એટલે
મરચું મારે.
અને છેલ્લે જે બચી જશે,
ઓલું બાંધ્યા પછી
એને મળશે પૈસા 500 રૂપિયા.
કેટલા?
500 માટે રેડી?
રેડી.
જીવ જોખમમાં નાખવા માટે રેડી?
જલ્દી જલ્દી.
ચલો હવે પકોડી ભરવાનું ચાલુ કરીએ. પહેલા બે જણના આંખે પાટા બંધી દેશું. ચલો પહેલો કિંજલનો વાળો છે.
એ બસ લે વાળું
વાળો ના થાય, દેખાય કેટલા?
નહીં દેખાતું. બે નહીં દેખાતું.
મમ્મી આ એ તો હું કહું.
ભરવાની ચોરી.
ચલો હવે મમ્મીને પાટો બંધી દઈએ.
મમ્મી અહીંયા ઉભી રહે. ઉમંગ, હવે ફટાફટ તું હે ને ત્રણ પકોડી ભરી દે. એમાં એક પકોડીમાં નીચે મરચું રાખજે અને ઉપર માવો.
હમ. ઓકે, બરાબર.
બરાબર? બીજી બે સાદી પકોડી.
લે તારી પેલી મમ્મી.
થોડુંક જ, થોડુંક જ,
મરચું ઓછું નાખજો, નકર શરદી થઈ જાય વધારે.
વધારે ના થાય, ઓછી જ થાય.
ઓછી થાય હો. અને હવારે નેકરાઈ નોખું.
બસ લી, ખાવાનું હતા તો આવું બોલી તું. ચાલ, ત્રણ થઈ ગઈ, બરાબર?
હા હા.
એ ત્રણને લાઈનમાં મૂકી દે આવી તમે. આ સાઈડમાં કરી દે, તારી રીતે ગોઠવી દેજે, બરાબર? એ આને તો બધું કર્યું. આ જો, પહેલી જ પકોડી બગાડી આને તો. બસ, સાઈડમાં કરી દે, લાઈ મૂકી દે હવે સાઈડમાં એને. બીજી ભર દે એક. બસ, મૂકી દે. આ તમે છૂટી છૂટી મૂક, એમ ખબર ના પડે કોઈ કે મરચાવાળી. હવે ગમે તે કોકનો પાટો ખોલી દે.
મમ્મીનો જ ખોલીએ પહેલા.
હવે મમ્મી તો એના બંધી દે પાટો ઉમંગના.
પકડી લે.
ઉમંગભાઈ તો પકોડી મૂકી ખબર એટલે ઉઠાઈ લે, બદલી નાખો તમે.
હા, તે ઉમંગના બંધ્યો ને પાટો. હવે ત્રણ પકોડી મમ્મી ભરશે, એમાં એકમાં મરચું ભરી દેશે,
હા હા, બરાબર સમજી.
સમજી જઈ? પછી તારો આરો. મમ્મી, ત્રણ પકોડી ભર, એમાં એકમાં મરચું ભરજે, બીજા બે સાદી રાખજે.
અને ઉપર માવો નાખવાનો. અરે રવા દે.
હા, ઉપરમાં આવું રાખવાનું.
હે મસ્તી.
એકમાં નીચે મરચું ભર દે પેલા. ભર્યું? નીચે નીચે
તમે દેખાય છે એટલા.
3.5.
કેટલી વાર લાગશે?
લાગે તને હું ઉતાવળો હડકાઈ થઈ.
3-4 કલાક.
હવે એના આડાવડી મૂકી દે, ગમે તે લાઈનમાં મૂકજે, પણ ગમે તે મરચાવાળી આમ રાખ કે આમ રાખ, પણ લાઈનમાં જે લાઈન પડી ને એ તમે આમ મૂકી દઉં એટલે. ચલો ઉમંગ, કિંજલનો પાટો ખોલ દે.
ખોલ દો, ખોલ દો.
આવશે,
મારા પાટો બધે
ખોલ દે, જા. લે, રવા દે.
અરે આ તો જો છોકરા.
ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયો. નિંજા ટેકનિક હાથો મારી.
મમ્મી, મમ્મી, હવે તારા પાટો બંધાઈ દે.
હા. લાવ મમ્મીને બધું.
મમ્મીને પાટો બંધી દે.
આમ ભરો પાછળ. દેખાતું નહીં મમ્મી? કે હજુ નહીં તો તમે જીતી જાઓ. 500 રૂપિયા લેવાના.
ચલો, હવે ત્રણ પકોડી ભર. એમાં એકમાં પેલા મરચું ભરી દેજે, પછી પકોડી ભર. માવો પડે. બસ લી, આ કોણ કરવાનું? ગમે તો મૂકી દે, વચ્ચે મૂક્યું તો વચ્ચે, એમ નહીં,
તો
લાઈનમાં મૂકવાનું. મગજ
ઓછું એમના.
અને માવો થોડો વધારે ભર, માવો થોડો વધારે ભર.
ઉમંગ ભાઈ દેખાય હો, ખબર પડી ગઈ છે. હું બધી છે, હું બદલી નાખું બધી.
હવે આમ ફરી જા તું, આમ ફરી જા પાછો. બસ,
મારી ભરલી.
મને ખબર નહીં પડે કે ચોકડ
કોઈ ખબર પડે નહીં.
તો ભાઈ
દેખાય.
બસ. ચલો, બધા ખોલ નાખો પાટા. ચલો ગાઈસ, આ છે 9 પકોડી. એક જણના ભાગમાં ત્રણ ત્રણ આવશે. જેના ભાગમાં પહેલા મરચાવાળી પકોડી આવી જાય એ ભાઈ ગયો બહાર.
ગયો ગયો.
ચલો, ત્રણેય લાઈનમાં ઊભા થઈ જાઓ. પાણી લાવી દો.
પાણી તો બસ બે.
ચાલો, હવે ચેલેન્જ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે.
પહેલી પકોડી જ હું ખાઈ લઉં.
બરે ચલો સ્ટાર્ટ. ચેલેન્જ સ્ટાર્ટ થાય છે. ધીમે એક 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 ખાઓ, એક એક. તીખું આવત કહેજો, જોઈને નહીં ખાવાની હો.
કોઈ જોઈ નહીં ખાતો.
હા,
તીખું આવશે તો મોઢું લાલ થઈ જશે. આ ડાયરેક્ટ દેવા ચો મંડ્યો? શાંતિ તો રાખ, એક એક વારા પરથી ખાવાની તો ખબર છે જ પડશે કને કેટલી ખાધી.
મેં તો એમ ખાધી, ઉપર એને ખાધી, વચ્ચે એને ખાધી ને નીચે ખાધી. આપણામાં એક ગયા નહીં હજુ સુધી.
હવે જો એક છેલ્લી રહી. અહે મમ્મી રાય. ચલો, મમ્મી રાવણથી બહાર થાય છે. મમ્મી નથી ખાય છે.
તીખું તીખું લાગે. કિંજલ ના વાળા છે.
બીજા જાઓ પાણી.
આવ જાઓ જાઓ.
આપણે બચી છે, આપણે વિનર.
500 જીતી ગયો તું. જોજે આમાં હા, મરચું હતું તો.
મરચું એમાં કોઈ નતો ખાતો, એ પકડીને.
તો એ મરચા વાળી તો આવી ગઈ હાથમાં.
અને ઓલો મસાલો વાળી.
આમ જોજે. ચલો, ઉમંગ જીતી જશે. ઉમંગને હવે 500 રૂપિયાનું ઇનામ મળશે, બરાબર?
ઓકે.
ચલો ગાઈસ, અમારો ભાઈ જીતી ગયો છે 500 રૂપિયા. ચેલેન્જ બી જીતી ગયો છે અને 500 રૂપિયા તો જીતી ગયો છે. કિંજલ અને મમ્મીને બહુ તીખું લાગ્યું.
તીખું લાગ્યું, તીખું.
ઉમંગ ખાય છે હવે તીખી પકોડી, જોઈને જ ખાઈ લે. તીખું મરચું ભરેલું હતું અંદર.
આખા.
હા, તો હાથે કરીને જ ખાધી. આ કરજે.
તમને તીખું નહીં લાગતું? બાપરે,
નોર્મલ પાણીપુરી જેવું લાગે આ તો.
નોર્મલ, બાપરે. આ હજુ જીભ ભરી જાય હવે તો કે નોર્મલ. હવે જીભ ચેવી થઈ જાય.